રાજકોટમાં બિલ્ડર સાથે ઠગાઈનો કિસ્સો આવ્યો સામે. સામાકાંઠા વિસ્તારમાં બંધુલીલા ડેવલપર્સના સંચાલક બન્યા ઠગાઈનો શિકાર. અર્જુન મઠિયા નામના બિલ્ડર સાથે છેતરપિંડીનો બનાવ. પ્રોજેક્ટમાં રોકાણ કરવાના બહાને બિલ્ડર સાથે ત્રણ કરોડ છવ્વીસ લાખની ઠગાઈ કર્યા હોવાનું નોંધાઈ ફરિયાદ. રાજકોટના ઠગ દંપતી સંજય ડોબરિયા અને જ્યોત્સના ડોબરિયાની બી ડિવિઝન પોલીસે કરી ધરપકડ. આરોપીએ મોરબી રોડ પરના આર્યન એવન્યુમાં બાર ફ્લેટ અને ચાર દુકાનમાં વર્ષ બે હજાર એકવીસમાં રોકાણ કરાવ્યું હતું. પ્રોજેક્ટમાં સંજય ડોબરિયા કે તેમના પત્નીનું નામ ન હોવાથી નોંધાઈ ફરિયાદ. બાઇટ રાજેશ બારિયા, એસીપી, rajkot. અહેવાલ સંજય પોપટ.
સર, એક છેતરપિંડીનો બનાવ સામે આવ્યો.
અ, ફરિયાદી અર્જુનભાઈ ભગવાનભાઈ મઠિયા જાતે આહિર, જેઓએ બીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરેલી છેતરપિંડી થઈ એ બાબતની. એ અરજીના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તેમજ ખોટા સહીઓ કરાવવાના, નોટરાઇઝ કરાવવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી આર્યન એવન્યુમાં એની સાઈડ બાંધકામ ચાલતી હતી, એમાં બાર ફ્લેટ અને ચાર દુકાનો લેવાની હોય, જે બાબતે તે હાલના જે આરોપી છે સંજયભાઈ લાલજીભાઈ ડોબરિયા તથા તેમના પત્ની જ્યોત્સનાબેન સંજયભાઈ ડોબરિયા, જેઓને ત્રણ કરોડ છવ્વીસ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા આપેલા, જે પૈકી પચાસ હજાર આરટીજીએસથી એકાવન લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ બે કરોડ ને પચીસ લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરાઇઝ લખાણ કરવામાં આવેલ. અને આ આ લખાણમાં જે આરોપીના પત્ની છે, જો એ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઇઝ કરવામાં આવેલું છે. જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી અને આ લોકોને હજુ પણ કેટલું એ કરેલું છે એ બાબતના આજરોજ રિમાન્ડની માંગણી કરનાર છે. દિન સાતની રિમાન્ડની માંગણી કરી હતી. જેટલા નામદાર કોર્ટ રિમાન્ડ આપે એ રિમાન્ડમાં જે પણ હકીકત ખુલશે, તપાસમાં જે બધું ખુલે એ આગળ જોવાનું રહેશે.
સાહેબ, આ પ્રાથમિક વિગતમાં સાઇટ શા માટે અ, શરૂ કરવામાં નથી એવી કોઈ વિગત સામે આવી?
નહીં, હાલ હવે તપાસમાં જે નીકળે છે, કારણ કે અત્યાર સુધી અરજીના કામે તપાસ હતી. હવે હાલ ગુનો દાખલ કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશન તપાસ કરી રહ્યા છે.
સાહેબ, આમાં અન્ય કેટલા લોકો છેતરાયા?
હાલ તો આરોપીમાં બે જ આરોપીનું નામ આવે છે અને હાલ જો આ ગુનો દાખલ થયો છે એના પછી જો કોઈ છેતરપિંડીના ભોગ બનેલા છે એ પણ આવશે તો એમને પણ આ સાહેદોમાં લેવામાં આવશે.
સાહેબ, આજે બિલ્ડર છે અને જે આરોપી છે એ બંને વચ્ચે કઈ રીતે સંપર્ક થયો હતો અને આને કઈ રીતે વિશ્વાસમાં લીધા, શું કહેશો?
હવે એ તપાસનો વિષય છે, કારણ કે હાલ ગુનો ગઈકાલે જ નોંધવામાં આવીને એમને ધરપકડ કરી છે. હાલ તપાસ ચલાવી રહ્યા છે બી ડિવિઝનના પીએસઆઈ મારું સાહેબ, તો એ બાબતની રિમાન્ડની વધુ માંગણી કરેલ છે અને રિમાન્ડમાં જે પણ વધુ ખુલે એ આગળ તપાસમાં જણાવવામાં આવશે.
ગુનાહિત ઇતિહાસ ગુનાહિત ઇતિહાસ.
અગાઉ કોઈ સાથે આ પ્રકારની આર્થિક છેતરપિંડી આચરી હોય, કોઈ ગુનાહિત?
એ આગળની ગુનાહિત ઇતિહાસ તો હાલ જાણવામાં નથી આવ્યો, પણ તેમ છતાં તપાસમાં જે ખુલશે એ આગળ.